જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે ચોમાસા ઉપર, બરાબર? કે ચોમાસામાં જે આપણે રમત રમતા હોયું, તો આ હોયું કોરેન્ડામાં નાખવાનું અને ઇનામ જીતવાનું. તો ઇનામ કેટલું રાખેલું છે બધું ભાવેશ તમને કહી દે.
જો એના મિત્રો, બે રાઉન્ડ છે, એક વ્હાઈટ અને એક લાલ. ઓમો આવે તો 500 રૂપિયા અને ઓમો આવે તો 200 રૂપિયા.
બરાબર.
બરોબર ને? અને આજ કોઈ ફાઇનલ નહીં,
રેડી.
હા,
કોઈ ફાઇનલ નહીં. જેટલા જીતશે એના પૈસા મળશે.
રાઈટ.
બરોબર ને બળુભા? હેડો, પેલા કોણ આવે?
હેડો એ હેડો.
કિશન,
ના ના, વીણુ ચાલુ કરીએ આપણે.
આજ વિનુ પાછી ચાલુ કરો.
ખરેખર આરી રમત નાનપણમાં બહુ રમતા હો.
મજા આવતી ભાઈ, છેલ્લે છેલ્લે લંગડી આવતી ને.
હા, એમાં સજા હોતી ને આમાં આપણે થોડું ઇનામ રાખે છે.
ડીકે એરી ખાસ બતાવજો બેકગ્રાઉન્ડ.
સારું,
એક જ ટ્રાય હો ભાઈ, એક જ ટ્રાય.
હા,
પટી ગયું.
ચાલો બીજા નંબરમાં વિપુલ.
કિશન આવ્યો.
લાઈન સર આવો, લાઈન સર બધા આવો.
ભેમ બાપા હો રાખજો, નજર રાખજો, આવશે.
હા હા,
ના ના, જાય એવું લાગતું નહીં.
વાહ ભાઈ વાહ.
એટલે ચો નાખે આ રહ્યો
અભિક આવ્યો, અભિક હવે અભિક જીતી જા. ઓહો, રસી આયા. એક ડબ્બુ લઈ ગયા તા ડ્રાયફ્રૂટ નો.
પછી.
500 કે 200? 500.
અરે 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 અરે, જો જો જો, ભરેશી થોડું જ રહી ગયું હો, થોડું જ રહી ગયું.
રહી ગયું.
બળુબા જીતશે ફાઇનલ.
બળુબા શેટા રહેજો હો.
પતી જાય નહીં ને ક્યાં થોડું ભાવ તો ધ્યાન રાખજો.
અલ્યા બળુબા,
આપણે મીંડામાં કમ્પ્લીટ નાખ્યું
કાઠું કામ છે આજ તો.
શ્રવણ,
આવા ઉતરે દાદા તોરે.
અરે અરે,
અલ્યા કોક તો જીતો યાર.
વિપુલ જીતશે.
આ તો કોઈ દાડો જીતે.
અરે વાહ,
ઓહો,
વિલાસ
એ હે,
500 500
વાઘુબા જીતેલા જ છે.
વાહ,
પહોંચ્યું નહીં પૂરું યાર.
જેટલું જોરથી છોડશો તો જ જાહે આગળ.
એ લઈ ગયા. એ હે.
બે. 500, 500.
આયા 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 500 આયા.
તો લે 200 લે. અરે અરે અરે.
જોર કરવું પડશે.
ઓય.
ઘણું જોર આગળ જતું.
ના જાય, નહીં જાય એવું.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. દિલો જીત છે.
આ બાજ કર ને દે ઉતાવળ. જોર જેટલું હોય એટલું જોર કર. એટલા સુધી જ જાય છે, પછી નહીં જતું.
આયા ભાવ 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 ભાવ.
બાબા, 500 રૂપિયા.
અરે વાહ.
જબરદસ્ત ભાઈ હો.
ભાવ આવી ગયો.
બાકી બાકી.
ફૂમતારજી.
ઉતરજે.
અલ્યા. હા.
હરીબાલ આવશે હવે ચેડે શાંતિ.
જીતવાનું એટલે.
વાહ ભાઈ વાહ, ખતરનાક ચેલેન્જ હો.
લ્યો ભાઈ બળુભા.
કોઈ તો કોઈ આશા જ નહીં. કોઈ તો
એવું નક્કી નહીં. રેડી.
ભાગ નતો લેવાનો, ચમ આયા તમે?
આરા કે હું જીતી જઉં.
જે આવે એ નાખી દેવાનું.
તમે કહેતો કે હરીફાની કોઈ ચિંતા હોતી જ નહીં અમને, એવાનું કોઈ ટેન્શન જ નહીં.
યાર, ઓમ નાખે છે ને ઓમ જાય છે યાર.
એ ભુવાજી આયા છે.
તું બાકી.
આડો ભાઈ, વડીલને ટ્રાય આલો.
ભાવ તો એમ કરે ને નીચે હોય લાગે. આ તો મારું ચોટી પડે.
તાકાત હોય એટલે કાઢશે તો જ મેળવશે. ના, એટલું જતું જ નહીં.
એ છોકરા. હા હા, કોઈ બાકી ભાઈ?
હવે બળુભા, એક વસ્તુ બીજી કે ગાળો થોડો નજીક કરશે, બરાબર હવે?
હા, ગાળો બરોબર હે, બરોબર હે. ફરી એનો એ રમો.
શું કરું કહો?
ટ્રાય ફેરથી આલો, એને ગાળો નજીક નહીં કરવો. બધાને ગાય ગામાં એક એક ટ્રાય આલી દો. ના, ગાળો નહીં બદલવો.
કમ્પ્લીટ જ છે ડીકે.
વાપરો, ફેરથી ગાય ગામાં ટ્રાય લઈ લ્યો.
કારણ કે ગાળો ટૂંકો કરાય, જો આટલા ને આટલા બધાને પડ્યા હોય ને તો કરાય. અમુક નથી આટલા સુધી આયા, આટલા સુધી ગયા.
અને આ આટલા આટલા રહી ગયેલું છે.
આર્યું આપણું તો.
એટલા સુધી આયા.
બરોબર, મસ્ત ચેલેન્જ.
બરાબર.
સાઈડમાં.
ઓના પછી કોઈ ટ્રાય લેવામાં નહીં આવે.
બરાબર.
હેડો ભાઈ.
ફટાફટ ફટાફટ.
ફટાફટ જલ્દી.
અબુજી 500.
અરે વાહ, અબુજી રહી ગયા લગી લગી. હા, એટલા આવી.
જલ્દી જલ્દી.
ફટાફટ. કોક તો જીતશે આપણે.
200 500.
એક આદો જીતો યાર.
હા, હવે દોડવું પડશે.
Red zone, red zone. આ રેડ ઝોનમાં.
અરે અરે
અરે અરે અરે.
કમ્પ્લીટ.
એ છોકરો.
એ બુની ઉઠ.
અલ્યા.
કમ્પ્લીટ આવી પડો કદે.
જલ્દી જલ્દી જલ્દી.
સરવણ સરવણ જલ્દી.
અરે વાહ, થોડું જ રહી ગયું તો.
આટલું રહી ગયું.
હા, એક જ જીતે કે એમ નહીં યાર, આટલા બહાર આવી જાય. અરે વાહ, જીત્યા જીત્યા, વાહ ભાઈ વાહ, જોરદાર.
200 જીત્યો, 200 જીત્યો. તો 200 તો ભૂપતજી જીતી ગયા છે બરાબર, પણ 500 કોણ જીતશે? હજી ઘણા બધા માણસો બાકી છે, તો જોઈએ આપણે.
આ સરવણ 500 લીધા.
બાબા ઉભા રહેજો, ફટા ઉભા સરવણ. ના જાઓ.
આ પટી ગયું. વધારે છેટું આવી ગયું.
લગી ફોરું ફોરું નાખું તો અંદર રહેતો નહીં.
કોણ બાકી છે?
તમે શેતારો.
500.
પટી ગયું.
બરોબર આગળ જો.
અરે વાહ. વિપુલ કોમ છે ચો હેડે ઉપર હજી. આવો આવો.
અરે છેલ્લે રે અનુભવ મળતો નહીં યાર.
મને જો ગુરુ બાપુ શીખવાડી બરાબર કે વાયથી નાસ્તો હું વાયથી નાખું છું. જો 500 રૂપિયા આવશે કે નહીં આવતા?
નહીં આવે.
અરે વાહ, લગીને જ રહી ગયું હો. લે, લગીને જ રહી ગયું.
થોડું જ રહી ગયું. આવી જાઓ બળું હેડો.
એ તો નિયમ હતો પેલાની અંદર, વાયાની અંદર.
અરે વાહ.
કોઈ બાકી ભાઈ?
પટી ગયું.
ઇનામ આલતો.
આઈ ગયા બધા. ઇનામ આલજો ભૂપતજી, ઇનામ આલજો ભાઈ.
બનતું.
વાય આવો, એ બધા વાય આવો. ઓમાં રાઉન્ડ ના થયો હે. ભૂપત જીત્યો ના હોત તો રાઉન્ડ કરો. તો આજના વિજેતા છે આપણે ભૂપતજી, બરાબર? તો ઈયન ઇનામ આલજે.
હા, આજ જીત્યો હો નિશાના. વાઘુબા નહીં જીતવા દેતા યાર.
તો જય માતાજી મિત્રો, આજનું આ ચેલેન્જ વિડીયો વૈકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.